સૂર્યપુત્રી તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું હોવાની રાવ ઉઠી છે. ફ્લડ ગેટમાંથી ભર ઉનાળે તાપીમાં કેમિકલ વાળું પાણી ઠલવાય છે. ઇન્ટેકવેલથી ઉલેચેલા પીવાના પાણીની ગુણવત્તા કથળી અને પ્રોડક્શન પણ ઘણી ઘટી ગયું હતું તે ફરિયાદ ઉઠતા બીજેપીના કોર્પોરેટર તાપી નદીમાં બોટમાં નીકળ્યા છે. સુરતમાં સૂર્યપુત્રી તાપી નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડાઈ રહ્યું હોવાની રાવ ઉઠી હતી. ફ્લડ ગેટમાંથી ભર ઉનાળે તાપીમાં કેમિકલ વાળું પાણી ઠલાવાય છે તેમ ચર્ચાઓ થઈ રહી છે. ઇન્ટેકવેલથી ઉલેચેલા પીવાના પાણીની ગુણવત્તા કથળી અને પ્રોડક્શન પણ ઘટી ગયું છે તેવી ફરિયાદો સામે આવી હતી. બીજેપીના કોર્પોરેટર અને તાપી નદીમાં બોટમાં સર્વે કરવા નીકળ્યા હતા. ત્રણ કિલોમીટરથી વધુની સફર કરી હતી. કોર્પોરેટરે ગટરના ગેરકાયદેસર જોડાણ પણ શોધી કાઢ્યા હતા. સુરતના અઠવા રાંદેર ઝોનમાં જ ગંદા પાણીની સાઠથી વધુ ફરિયાદો ઉઠી હતી. વરિયાવ પાસે તીવ્ર દુર્ગંધવાળી ગંદકી અને ફ્લડ ગેટમાંથી નદીમાં ઠાલવાતી દેખાઈ રહી હતી. ફ્લડ ગેટ માત્ર ચોમાસામાં જ ચાલે, તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. છાપરાભાઠા ફ્લડ ગેટની પણ એ જ હાલત છે. હોડીમાં બેસીને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. એસએમસીમાં પાણી સમિતિના અધ્યક્ષ કુણાલ સેલરે તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બાદ પણ નદીમાં ઠલવાતી ગંદકી મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાના આદેશ કર્યા છે.
કેટલાક દિવસોથી સુરત શહેરમાં અને વિશેષ રાંદેર ઝોન વિસ્તારમાં અને અઠવા ઝોન વિસ્તારમાં ગંદા પાણીની ખૂબ જ રાવ ઉઠી હતી. અમે રાંદેર ઇન્ટેકવેલમાં તપાસ કરી, રાંદેર વોટર વર્ક્સમાં તપાસ કરતાં માલુમ પડ્યું કે પાણી જે નદીમાંથી જે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવે છે, જેના કારણે અમે બોટમાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. સમિતિના અધ્યક્ષના આદેશ અને અમારા મેયરશ્રીના માર્ગદર્શન હેઠળ અમે સમગ્ર તાપી નદીમાં જ્યાં જ્યાં ઇન્ટેકવેલ છે ત્યાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. પરંતુ ત્યાં સર્વે કરતાં માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ હાલ પણ ડ્રેનેજના ગુફિયા ભૂટિયા કનેક્શન છે, જે આઉટલેટ નદીમાં જેનું પાણી ગંદુ પાણી આવે છે. તે સિવાય એક ચોંકાવનારું જે માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ દારૂની ઇલીગલ ભઠ્ઠીઓ પણ છે, જે ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા ચલાવવામાં આવે છે નદીની વચ્ચોવચ્ચ ટાપુમાં, અને એ જગ્યા પર એમનું કેટલાક માછીમારો અને નાવિકોનું એવું પણ કહેવું છે કે એ જે ઇસમો છે જે રાતના દારૂ બનાવે છે અને ત્યારબાદ જે દારૂનો વધેલો જે જથ્થો હોય તે નદીમાં જ નાખી દેતા હોય છે, જેના કારણે બી નદી આપણી અશુદ્ધ થાય છે.
કુણાલભાઈ, આ જે દારૂનો જે બનાવે છે, જે એરિયો છે, એ કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગે છે?
એ હાલમાં તો મને વિશેષ ખ્યાલ નથી કે કયા હદ વિસ્તારમાં આવે છે, પરંતુ ગતરોજ જ અમને માલુમ પડ્યું છે. આ વિશે અમે મેયરશ્રીને, અમારા પ્રદેશ પ્રમુખ અને જલસંચય કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબને, સાંસદશ્રીને, મુકેશભાઈ દલાલશ્રીને અને ધારાસભ્યશ્રીને અને કમિશનરશ્રીને રજૂઆત કરશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.